નગરના લીંબડીમાં પ્રજા સતત નાગરિક સુવિધાઓથી વંચિત રહી છે. શહેરના અનેક વોર્ડોમાં કાદવ કીચડ ભર્યા રસ્તાઓ, ગંદકી અને ગટર સાફ સફાઈના અભાવને લઈને લોકો ત્રાસી ગયા છે. પ્રી મોન્સૂન કામગીરી પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી તેવા આક્ષેપો શહેર કોંગ્રેસે કર્યા છે. શહેર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં સેવા સદન ખાતે હાજર રહી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર પણ સમયસર હાજર ન રહેતા વ્યવસ્થાપન ખોરવાઈ ગયું હોવાનું જણાવાયું છે. અકાળે પડેલા વરસાદ વચ્ચે નગરજનો બેફામ હાલતમાં જીવવા મજબૂર બન્યા છે. કોંગ્રેસ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરીને તાત્કાલિક કામગીરીની માંગ કરી રહ્યું છે.
લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનોએ આજે અમે મામલતદારશ્રીને લીંબડી નગરપાલિકાની જે રજૂઆત કરેલ છે તેમાં આવેદનપત્રમાં અમે જણાવેલ છે કે લીંબડી નગરપાલિકામાં ચીફ ઓફિસર હાજર રહેતા નથી. ફક્ત બિલ બનાવવા માટે ચીફ ઓફિસર લીંબડી આવે, સહી કરીને જતા રહે. લીંબડી શહેરના 1થી 7 વોર્ડ હવે 9 થવાના છે, એટલે કે તમામ શહેરી વિસ્તારની અંદર રોડ, રસ્તા, લાઇટની સુવિધા નગરપાલિકા આપતી નથી. હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો છે, તો વર્ષો પહેલાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે દર સોમવારે ચરમળિયા દાદાની દેરી એટલે કે ભોગાવા નદીના કાંઠે મેળો ભરાતો હતો અને લોકો ઉમળકાભેર મેળાનો લાભ લેતા હતા. પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લીંબડીના વિકાસના બદલે વિનાશ કરી નાખ્યો છે. મેળો પણ સદંતર બંધ થઈ ગયો છે. લીંબડી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાણા છે, તો પાણીનો કોઈ નિકાલ નથી. ગંદકીનું સામ્રાજ્ય, રોગચાળો ફાટી નીકળે એવી ગંદકી, ઠેર ઠેર કાદવ કીચડ, નિયમિત પાણી આપવામાં આવતું નથી. નગરપાલિકા દ્વારા જે પાણી આપવામાં આવે છે તે ગંદુ અને ડોળું, બાજુના ઘરના ખાળકુવાનું પેશાબનું પાણી લોકોને પીવડાવવામાં આવે છે. એટલે કે અમારી શહેર સમિતિની મામલતદારશ્રીને રજૂઆત છે કે તમે ચીફ ઓફિસરને કડક શબ્દોમાં કહી દો કે ભ્રષ્ટાચાર બંધ કરી દે, ખોટા બિલો બનાવવાના, પછી સીસી રોડ હોય કે પછી અન્ય કોઈ પણ કામકાજ હોય, બિલ બનાવવા સિવાય ચીફ ઓફિસર સાહેબ આવતા નથી. લીંબડીની જનતાની જે રજૂઆતો હોય છે તો રજૂઆતોમાં કોઈ ધ્યાન આપતું નથી. હાલ ચોમાસામાં અડધા લીંબડીની અંદર લાઇટો બંધ છે, છતાં તંત્ર લાઇટો રિપેર કરતી નથી. અને છેલ્લા ઘણા સમયથી લીંબડી નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરનું જે ક્વાર્ટર છે તો ક્વાર્ટરમાં પણ ધૂળ ખાય છે, કારણ કે ક્વાર્ટરમાં પણ ચીફ ઓફિસર રહેતા નથી. સરકારી નિયમ મુજબ, સરકારના પરિપત્ર મુજબ, એટલે કે સંવિધાનમાં જોગવાઈ છે કે ચીફ ઓફિસર હોય કે કોઈ પણ અધિકારી હોય, એને જ્યાં નોકરી કરતો હોય તો એને હેડક્વાર્ટરમાં રહેવાનું હોય.